ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, Fisheries officer એટલે કે મત્સ્ય અધિકારી ભરતી બે હજાર પચીસની છે એ આન્સર કી વિદ્યાર્થી મિત્રો આવી ગઈ છે. વિદ્યાર્થી મિત્રો, હવે કેટલું મેરિટ રહી શકે, કેટલા માર્ક થાય છે જેની આપણે વિગતવારની ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિદ્યાર્થી મિત્રો, તમામ ક્લાસની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણી છે એ ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં તમે જોડાઈ જજો. ટોટલ અપડેટેડ માહિતી તમને ત્યાં આપવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો વિદ્યાર્થી મિત્રો, આ એક ફ્રી બટન છે, ફ્રી બટન પર ક્લિક કરી દેજો, જેથી તમામ ક્લાસની નોટિફિકેશન છે એ તમને જલ્દી મળી જાય. હવે ઓલરેડી ક્લાસ છે આન્સર કી તમે લોકોએ જોઈ લીધી છે, એની આપણે લિંક પણ ગ્રુપમાં મૂકી દીધી છે. વિદ્યાર્થી મિત્રો, બરોબર છે, ડન છે. હવે આન્સર કી જાહેર થઈ ગઈ છે, બધાને કેટલા માર્ક થાય છે તો સૌપ્રથમ તો તમામ વિદ્યાર્થીઓએ કોમેન્ટ કરવાની છે કે આન્સર કી આવ્યા બાદ છે એ તમારે કેટલા માર્ક થાય છે. વિદ્યાર્થી મિત્રો, ડન. હવે વિદ્યાર્થી મિત્રો, તમને સ્ક્રીન પર દેખાય છે, બરોબર છે, જેમાં તમારે એડવર્ટાઇઝ નંબર નાખવાનો છે, કન્ફર્મેશન નંબર નાખવાનો છે, ત્યારબાદ ડેટ ઓફ બર્થ નાખવાનો છે, બરોબર છે. Confirmation number, date of બર્થને advertise number તમારો નાખશો પછી તમારે છે એ કેપ્ચા આવશે, કેપ્ચા નાખીને લોગિન કરવાનું છે, બરોબર. આની લિંક આપણે ઓલરેડી છે એ ડિસ્ક્રિપ્શનમાં છે આપણે આપી દીધી છે. વિદ્યાર્થી મિત્રો, ડન. જેવો તમે એડવર્ટાઇઝ નંબર નાખશો, એક જ મિનિટ, આપણે અહીંથી ડન, એડવર્ટાઇઝ નંબર નાખશો વિદ્યાર્થી મિત્રો, પછી તમારો કન્ફર્મેશન નંબર નાખવાનો છે, ખાસ એટલે ખાસ એ કન્ફર્મેશન નંબર નાખી દેશો એટલે સો ટકા છે એ તમારું જે ડેટ ઓફ બર્થ નાખતા આન્સર કી ઓપન થઈ જશે. હવે બધા જ વિદ્યાર્થીઓએ કોમેન્ટ કરવાની છે કે તેમને માર્ક કેટલા થાય છે, બરોબર છે. બધાએ કોમેન્ટ કરવાની છે. હું તમને અહીંયા રેશિયો મૂકું છું, ઓલરેડી આપણે પોલ પણ ગ્રુપમાં મૂક્યો તો કેટલાય મેરિટ અટકશે એની પણ હું તમને કહી દઉં, બરોબર. જે રેશિયોમાં આવતો હોય બધાએ કોમેન્ટ કરવાની છે. બરોબર, બધાએ કોમેન્ટ કરવાની છે કેટલા માર્ક થાય છે. ચાલો, આપણે ઓલરેડી ગ્રુપમાં પણ છે ફિશરીઝ ઓફિસરનો એક માં પણ છે આ પોલ મૂક્યો હતો, બરોબર છે. એમાં મોસ્ટ ઓફ વિદ્યાર્થીઓ જો કોઈ પોલ સાથે ગયા હોય તો અહીંયા ગયા હતા એકસો વીસથી એકસો ને ત્રીસ, પણ all over final answer key આવ્યા બાદ જો આપણે મેરિટની ચર્ચા કરીએ તો મારા મત મુજબ છે એકસો દસથી એકસો વીસ વચ્ચેનાનો છે એ મેરિટ રહી શકે, બરાબર. એકસો વીસ, એકસો પંદર પ્લસ છે એ ટોટલ વિદ્યાર્થીઓને સાંજ ખરો. કેમ કે ઘણા બધા વિદ્યાર્થીઓના રિવ્યૂ આવ્યા છે કે આન્સર કી આવ્યા બાદ છે ઘણા બધા વિદ્યાર્થીઓને શરૂઆતમાં એમ લાગતું હતું કે પેપર સારું ગયું છે ઓલ ઓવર, પણ આન્સર કી આવ્યા બાદ ઘણા બધા વિદ્યાર્થીઓના માર્ક ઘટી ગયા છે, બરાબર છે. એ આપણે આ વિદ્યાર્થીઓનો ગ્રુપમાં પોલ નાખ્યો તો એ પોલના આધારે જ આપણે મેરિટ કીધું છે. હવે મહિલા ઉમેદવારોની વાત કરીએ તો પુરુષ ઉમેદવારો કરતાં પાંચ દસ માર્ક છે એમાં થોડો ઘણો ફેર હોઈ શકે, બરોબર છે. ડન છે વિદ્યાર્થી મિત્રો. કેટેગરી વાઇઝ જો એમની જગ્યાઓની વાત કરીએ તો ચોરાણું જગ્યા છે એની. કેટલી જગ્યા છે Fisheries ઓફિસરની? ચોરાણું જગ્યા છે. એટલે બધાએ કોમેન્ટ કરવાની છે કે આન્સર કી આવ્યા બાદ તમારે કેટલા માર્ક થાય છે? નેવુંથી સો, સોથી એકસો દસ, એકસો દસથી એકસો વીસ, એકસો વીસથી એકસો ત્રીસ કે એકસો ત્રીસથી એકસો ચાલીસ કે એકસો ચાલીસથી એકસો ને પચાસ. ડન છે વિદ્યાર્થી મિત્રો. બધાએ ફરજિયાત છે, કમ્પલસરી છે, કોમેન્ટ કરવાની છે બધા જ વિદ્યાર્થીઓએ. પેપરની વાત કરીએ તો મધ્યમ પેપર હતું. કેવું હતું? મધ્યમ. હાર્ડ પણ ન હતું અને સહેલું પણ ન હતું, બરાબર છે. મધ્યમ કક્ષાનું પેપર હતું. એટલે જેટલા પણ વિદ્યાર્થીઓને એકસો દસથી એકસો ને વીસ, ખાસ કરીને એકસો ને પંદર પ્લસ થાય છે, એ મોસ્ટ ઓફ વિદ્યાર્થીઓ છે એ તમને તમારો છે એ સાંજ ખરો છે, બરાબર છે. પાંચ વધીને બે ત્રણ માર્ક છે એ આગળ પાછી થઈ શકે, આગળ પાછળ પ્લસ માઇનસ. ડન. બાકી સો ટકા એકસો ને પંદર પ્લસ વિદ્યાર્થીઓ છે એકસો પંદરથી એકસો વીસના રેશિયામાં, બાકી એકસો વીસથી પ્લસ એ લોકોએ પણ છે એમનો મોકો ખરો, બરાબર છે. આમાં Fisheries ઓફિસરમાં અંતર્ગત બધાએ પેપર કેવું ગયું છું, આન્સર કેવા બાદ કેટલા માર્ક થાય છે, બધાએ ફરજિયાતપણે છે એ કોમેન્ટ કરવાની છે. ડન છે વિદ્યાર્થી મિત્રો. જેટલા પણ વિદ્યાર્થીઓ લાઈવ છે બધાએ કોમેન્ટ કરવાની છે ફરજિયાત. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો Laboratory assistant, done, X-ray assistant, આ બંનેના ક્લાસ છે એ આપણે યુટ્યુબ ઉપર ફ્રીમાં લેવાના છીએ, બરોબર છે. એટલે જેટલા પણ વિદ્યાર્થીઓ જો આ ક્લાસ જોઈ રહ્યા હોય અને લેબોરેટરી આસિસ્ટન્ટ અને એક્સરે આસિસ્ટન્ટ અંતર્ગત ધોરણ બાર સાયન્સ ઉપર છે આ ભરતી આવી હતી, એમના ફોર્મ ભરાણા છે, બરાબર? જેમાં પણ આપણે ફોર્મ ભર્યા હોય એ બધા વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ કરજો. આપણે સરસ એવી મજાની mock test, model paper, theory છે એ ટોટલ આપણે યુટ્યુબ ઉપર છે એ શરૂ કરીશું. વિદ્યાર્થી મિત્રો, જેટલા પણ વિદ્યાર્થીઓ લાઈવ જોઈ રહ્યા છે ટોટલ કોમેન્ટ કરજો. પ્લસ બધા વિદ્યાર્થી જેટલા પણ લાઈવ છે એણે કોમેન્ટ કરવાની છે કે ખાસ કરીને મત્સ્ય અધિકારી ભરતી અંતર્ગત, એક જ મિનિટ, અંતર્ગત આગળની જે પ્રોસેસ છે આગળની એ ટોટલ માહિતી છે એ તમે ડીવી કરાવવા જાઓ ત્યાં સુધીની ટોટલ, જ્યારે હાજર થાવ, જિલ્લા ફાળવણી, ટોટલ માહિતી આપણે છે એ લેક્ચર થકી ગમ્મત સાથે જ્ઞાન યુટ્યુબ પ્લેટફોર્મ દ્વારા આપીશું. એટલે આપણી સાથે જોડાયા હોય તો છેક લાસ્ટ સુધી જોડાયેલા રહેજો. એના માટે તમારે ગમ્મત સાથે જ્ઞાન ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, તો જ તમને બધા ક્લાસની લિંક છે એ તમને તરત જ તે નોટિફિકેશન મળી જાય. એટલે બેલ બટન પર ક્લિક કરી દેજો. નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં પણ તમે છે એ જોડાઈ શકો છો અને Fisheries officer અંતર્ગતની ટોટલ એ ટુ ઝેડ માહિતી છે એ તમે મેળવી શકો છો. આપણે યુટ્યુબ પ્લેટફોર્મ ઉપર છે એ પ્લે લિસ્ટમાં એકવાર મુલાકાત કરજો. પ્લે લિસ્ટમાં તમને યુટ્યુબમાં ક્યાંય જોવા ન મળે એવા ક્લાસ લીધેલા છે. ખાસ કરીને મત્સ્ય અધિકારી કામગીરી, બરોબર, plus office work, field work, પછી વિવિધ પ્રકારના લાભો પ્લસ રજાઓ. Fisheries ઓફિસરના જે તમામ પ્રકારના લાભો, વિવિધ પ્રકારની રજાઓ, એનું ઓફિસ વર્ક, એનું ફિલ્ડ વર્ક, એની કામગીરી, આ ટોટલ ક્લાસ તમે જ્યારે યુટ્યુબ ઉપર સર્ચ કરવા જશો ને વિદ્યાર્થી મિત્રો, તો ક્યાંય જોવા નહીં મળે. આપણી યુટ્યુબ ચેનલ ઉપર છે એ તમને બધા જોવા મળશે. એટલે ગમ્મત સાથે જ્ઞાન નામની યુટ્યુબ ચેનલ છે આપણી, એ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં વિદ્યાર્થી મિત્રો. હજી વિદ્યાર્થી મિત્રો, જેવું તમારું રિઝલ્ટ આવશે, ડીવી આવશે, ટોટલ કંઈ પણ આવશે, જિલ્લા પસંદગી જે કંઈ પણ આવશે, બરાબર, જિલ્લા ફાળવણી, સોરી જિલ્લા પસંદગીની, તમને જે ફાળવશે જિલ્લાએ, એ ટોટલ વસ્તુની અપડેટેડ માહિતી સાથે છે એ તમને ભરતી લગત માહિતી છે એ યુટ્યુબ પ્લેટફોર્મ દ્વારા આપવામાં આવશે. એટલે આપણી ચેનલ સાથે જો જોડાય તો લાસ્ટ સુધી જોડાયેલા રહેજો. ટેલિગ્રામ ગ્રુપમાં પણ જોડાઈ જજો. ટોટલ અપડેટેડ માહિતી છે એ તમને આપી દઈશ વિદ્યાર્થી મિત્રો. એટલે સૌ પ્રથમ તો બધાએ કોમેન્ટ કરવાની છે કે કેટલા માર્ક થાય છે.
ફરજિયાત બધાએ કોમેન્ટ કરવાની છે. ડન? ઓકે, તો આ હતો આપણો આજનું સેશન ફિશરીઝ ઓફિસરનું. આશા રાખું છું ક્લાસ સારો લાગ્યો હશે. ક્લાસ સારો લાગ્યો હોય તો લેક્ચરને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં વિદ્યાર્થીઓ. આગળની ટોટલ માહિતી આપણા ટેલિગ્રામ ગ્રુપમાં પણ હું આપી દઈશ વિદ્યાર્થી મિત્રો. મળીએ મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ, નવી વાત સાથે. Thank you મિત્રો, આભાર.